ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે. ચાલુ વર્ષે સોનાના ભાવમાં પંચોતેર ટકાનો વધારો થયો છે. સોનાનો ભાવ ઇઠ્યોતેર હજારથી વધીને એક લાખ પાંત્રીસ હજાર પર પહોંચી ગયો છે. તો બીજી બાજુ પહેલીવાર ચાંદીનો ભાવ બે લાખને પાર થઈ ગયો છે. નવ મહિનામાં ચાંદીના ભાવમાં બે ગણો વધારો થયો છે. અઢાર માર્ચ બે હજાર પચીસ રોજ ચાંદીનો ભાવ એક લાખ પર હતો અને અત્યારે ચાંદીનો ભાવ બે લાખ સાત હજાર રૂપિયા છે. જે રીતે સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, એક બાજુ લગ્નગાળાની સિઝન અને બીજી બાજુ સોના ચાંદીના ભાવ જે રીતે આસમાને જોવા મળી રહ્યા છે, ખરીદાર વર્ગમાં ચિંતાનો માહોલ છે અને બીજી બાજુ વેપારીઓ પણ જે રીતે ભાવ વધી રહ્યા છે તેને લઈને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. અપડેટ જાણીશું, સંવાદદાતા અમિત અમારી સાથે સીધા જોડાયા છે. અમિત, જે એક બાજુ લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, અત્યારે તો હાલ કમૂરતા છે, પરંતુ લગ્નગાળાનો સમય નજીક આવશે અને લોકો સોના ચાંદીની વધુ ખરીદી કરતા હોય છે આવા સમયમાં, અને એક બાજુ ભાવ જે રીતે આસમાને પહોંચી રહ્યા છે, સતત ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, વેપારીઓ શું કહી રહ્યા છે, ખરીદનાર વર્ગ શું કહી રહ્યો છે?
જી, ચોક્કસથી આગામી દિવસોમાં જ્યારે લગ્નસરાની સિઝન હોય અને સોના ચાંદીનો ભાવ જ્યારે ખૂબ પીક ઉપર છે અને હાલ ઓલ ટાઈમ હાઈ સપાટી પર સોના ચાંદીનો ભાવ રહ્યો છે, ત્યારે સુરતના જ્વેલર્સ છે વિરેનભાઈ, તેમની સાથે વાત કરીશું. વિરેનભાઈ, શું કહેશો, હાલ સોનાનો ભાવ કેટલો છે, ચાંદીનો ભાવ કેટલો છે અને ખરીદી કેવી છે?
હાલ તો અત્યારે ઇન્ડિયા લેવલ પર તેર લાખ ને સાઠ હજાર ઉપર ચાલી રહ્યો છે સોનાનો ભાવ, પ્યોરનો ચોવીસ કેરેટનો. સિલ્વરનો પણ ઓલ ટાઈમ હાઈ અત્યારે બે લાખ ઉપર રેટ જઈ રહ્યો છે. ભાવ અત્યારે એટલો વધ્યો છે કે લોકોને ડાયજેસ્ટ કરવું બહુ મુશ્કેલ પડે છે આ ભાવ પર. છતાં પણ આપણે ઇન્ડિયામાં જે મેરેજ સિઝન છે એમાં લોકોની ખરીદી ચાલતી હોય છે, પણ એમનું જે બજેટ છે એમાં બહુ ઓછી ક્વોન્ટિટી અત્યારે મળી રહી છે કસ્ટમરને. ઇન્ટરનેશનલ લેવલ પર પણ અત્યારે ઓલ ટાઈમ હાઈ સિલ્વર છાસઠ ડોલર પર પહોંચી ગયું છે અને ગોલ્ડ ચાર હજાર ત્રણસો ચાલીસ ડોલર ઉપર ચાલી રહ્યું છે.
વિરેનભાઈ, સોનામાં એક જ વર્ષમાં પંચોતેર ટકાનો ભાવ વધારો, ચાંદીમાં ડબલ ભાવ, શું સૂચવે છે? આગામી દિવસોમાં સોનું ક્યાં જશે?
ઓવરઓલ જે મોમેન્ટમ ગોલ્ડનું અને સિલ્વરનું બંને જે દેખાઈ રહ્યું છે, આપણે લાસ્ટ વર્ષમાં આપણે જે જોયું તે હિસ્ટ્રીમાં પહેલી વાર આટલું મોમેન્ટમ દેખાઈ રહ્યું છે. અને આ મોમેન્ટમ એ સૂચવે છે કે લોકો અત્યારે ખરીદી કરી રહ્યા છે, ઇન્વેસ્ટ કરી રહ્યા છે આની અંદર, સિલ્વર અને ગોલ્ડ બંનેની અંદર. તેથી ફ્યુચરમાં પણ અત્યારે ગોલ્ડ અહીંથી બીજું પંદર લાખ સુધી જઈ શકે એટલું મને દેખાઈ આવે છે. આમાં સિલ્વર પણ ઘણો મોટો ટાર્ગેટ છે સિલ્વરનો, બે લાખની ઉપર, ઘણો ઉપર, લગભગ અઢી લાખ તો આપણે કદાચ આવતા વર્ષમાં દેખાઈ આવશે એવું લાગે છે. એટલે બંનેની અંદર સ્ટ્રોંગનેસ છે અને લોકો અત્યારે સેફ હેવન તરીકે પણ એને ઇન્વેસ્ટ કરી રહ્યા છે, પ્લસ હેજ તરીકે પણ બંનેને યુઝ કરે છે લોકો, એ હેતુસર પણ ઇન્વેસ્ટ કરી રહ્યા છે બંનેમાં.
છેલ્લા એક વર્ષની જો વાત કરું તો એક વર્ષમાં સોનાનો ભાવ ક્યાંથી કેટલો પહોંચ્યો છે અને ચાંદીનો ભાવ ક્યાંથી કેટલે પહોંચ્યો?
સોનું વર્ષ પહેલાંનું આપણે જોઈએ તો ઇઠોતેર હજારની આસપાસ ચાલતું હતું દસ ગ્રામ, એ અત્યારે ડાયરેક્ટ અત્યારે તેર એક લાખ ને પાંત્રીસ હજાર પહોંચી ગયું છે દસ ગ્રામ. એટલે પંચોતેર ટકાનો વધારો આપણે લાસ્ટ વર્ષમાં જોયો, જે પહેલી વાર આપણે જોઈ રહ્યા છે આવો વધારો. સિલ્વરમાં પણ ઓલમોસ્ટ ડબલનો રેટ આપણે જોયો, એક વર્ષમાં ડબલ વધી ગયું છે, અત્યારે બે લાખની ઉપર ચાલી રહ્યું છે, જે લાસ્ટ યર ઓલમોસ્ટ નેવું હજારથી લાખની વચ્ચે ચાલતું હતું.
એક સોની તરીકે કઈ રીતનું આગામું આગામી માર્કેટ જોઈ રહ્યા છો? આગામી પાંચથી દસ વર્ષમાં કઈ રીતનો ભાવ હોઈ શકે છે?
ઘણો સ્ટ્રોંગ અહીંથી, એટલે સિલ્વરમાં તો ત્રણથી ચાર ગણો અમે લોકો આંકી રહ્યા છે. આવતા પાંચેક વર્ષમાં આપણે જો ટાર્ગેટ પકડતા હોય તો થ્રી ટુ ફોર ટાઈમ્સનો ફોલ દેખાય છે એની અંદર, કે એટલું વધારો દેખાશે, કારણ કે ડિમાન્ડ એટલી છે, પ્લસ ઇન્ડસ્ટ્રીયલ યુઝ એટલો વધી ગયો છે એનો. નવું નવું અત્યારે સોલાર પેનલ્સમાં, બેટરીઝમાં, બધી જગ્યાએ સિલ્વર યુઝ થવા માંડે એઝ અ ગુડ કંડક્ટર તરીકે, એટલે ઘણો જ વધારે એનો યુઝ થશે. બિસાઇડ્સ જ્વેલરી, ગોલ્ડમાં પણ લોકોને અત્યારે એઝ અ હેજ હેજિંગ તરીકે વધારે યુઝ કરી રહ્યા છે લોકો. બિસ્કિટ્સની પણ ખરીદી ખાસી એવી કરી રહ્યા છે. એટલે ઓવરઓલ માહોલ જોતાં ઘણું વધારે દેખાય છે. ગોલ્ડ આપણે આવતા ચારથી પાંચ વર્ષમાં ઓલમોસ્ટ સોળ સત્તર લાખની આસપાસ પણ દેખાઈ આવે છે.
વિરેનભાઈ, બીજી તરફ જે ટ્રેન્ડની વાત કરીએ, જ્વેલરી ટ્રેન્ડ, તો શું એમાં બદલાવ આવશે? કારણ કે સોનું તો મોંઘું થયું, હવે બે તોલાના ઘરેણાં ખરીદવા હોય તો ચાર પાંચ લાખ રૂપિયા જેવું ખર્ચ થાય, તો શું ચેન્જીસ કર્યા છે આપણે?
અમે લોકોએ ખાસ કલેક્શન એના માટે રેડી કર્યું છે કે કસ્ટમરના પોકેટ પ્રમાણે કેવી રીતે જ્વેલરી બેસાડવી. બિલકુલ લાઇટ વેટ, એટલે પેપર વેઇટ જ્વેલરી અમે લોકો ઇન્ટ્રોડ્યુસ કરી છે. લાઇક નેકલેસીસ છે તો પાંચથી છ ગ્રામમાં નેકલેસીસ ઇયરિંગ સાથે, એ આખું નવું ઇનોવેટિવ કર્યું છે. એટલે લોકો આજે નેકલેસ લેવા આવે છે તો એને ફેલાવટ પણ ખાસો મળે છે એ રેન્જમાં, અને એનું ગ્રામ પણ બજેટ પણ સચવાઈ રહે છે. એટલે આવી ઘણી બધી જ્વેલરી, ઇનોવેટિવ જ્વેલરી અમે લોકોએ તૈયાર કરી છે. આ બધું જે ભાવ વધારો આવ્યો તે જોયા પછી, એટલે રાઇટ રિસન્ટલી આ બધું અમે લોકો ઇનોવેટ કરેલું છે.
બીજી તરફ વિરેનભાઈ, લોકોની ખરીદી કઈ રીતની છે? શું વસ્તુ ખરીદી રહ્યા છે, ઘરેણાં કે લગડીઓ?
જેના મેરેજીસ છે, ફંક્શન્સ છે, એ લોકો તો બધા જ્વેલરી લે જ છે, બટ જેને અત્યારે ઇન્વેસ્ટમેન્ટ તરીકે અને હેજ તરીકે લોકો બિસ્કિટ્સની ખરીદી વધારે કરી રહ્યા છે ઇન્વેસ્ટમેન્ટ માટે પર્પોઝિસ. એટલે આપણે જોયું છે, જ્યારે જ્યારે ભાવ વધારો આવે ત્યારે લોકો એનું ઇન્વેસ્ટમેન્ટ વધારે કરી રહ્યા છે એ તરફ, બંને મેટલમાં, સિલ્વર અને ગોલ્ડમાં બંને તરફ. પ્લસ આટલું જે રેટ વધારો આવ્યો છે ને, તેમાં લોકોની અત્યારે એક પ્લેટિનમ જ્વેલરી તરફ ઘણો ચેન્જીસ આવ્યું છે, કારણ કે પ્લેટિનમ હજી ઘણું સસ્તું છે, તો લોકો એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે જ્વેલરી, કારણ કે એમાં પણ જ્વેલરી બનવા માંડી છે પ્લેટિનમમાં અને સરસ સરસ કારીગરી સાથેની બને છે, તો લોકો પ્લેટિનમ જ્વેલરીની ખાસી પ્રિફર કરે છે અત્યારે.
જી, ચોક્કસથી હતા સુરતના જ્વેલર્સ વિરેન ચોકસી કે તેમણે સ્પષ્ટપણે કહ્યું કે હાલ જે એક વર્ષની અંદર સોનાનો ભાવ છે પંચોતેર ટકાને ચાંદીનો ભાવ છે એ ડબલ થઈ ગયો છે અને આગામી દિવસોમાં પણ હજુ ભાવ વધારો આવશે, કારણ કે ચાંદીનો યુઝ છે ઔદ્યોગિક રીતે પણ થઈ રહ્યો છે અને લોકો હવે સોના ચાંદીને એક ઇન્વેસ્ટમેન્ટ તરીકે પણ જોઈ રહ્યા છે, એટલે આગામી દિવસોમાં હજુ પણ ભાવ વધે તેવી શક્યતાઓ છે. જી.
કયા વૈશ્વિક પરિબળો લાગી રહ્યા છે? સૌથી મહત્વની વાત કે સોના ચાંદીના ભાવ જે રીતના વધી રહ્યા છે અને વેપારી પણ જે રીતે જણાવી રહ્યા છે કે પંદર સત્તર લાખને પાર પણ એકવાર ભાવ જાય તો નવાઈ નથી. એટલે ઘણા એવા લોકો છે કે જે હજી એવી આશા રાખીને બેઠા છે કે ભાવ ઘટશે તો ખરીદારી કરીશું, તો ક્યાંક ઇન્વેસ્ટમેન્ટ થશે, પણ જે તેજીથી ભાવ અત્યારે વધી રહ્યા છે, કયા પરિબળો મહત્વના?
જી, ચોક્કસથી ફરીથી એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. વિરેનભાઈ, જે પ્રકારે હાલ ભાવ વધી રહ્યો છે અને ઘણા લોકો આશા રાખીને બેઠા છે ભાવ ઘટશે, તો શું લાગે છે, હવે ઘટાડો આવી શકે ખરો?
હાલની સિચ્યુએશન જોતાં હમણાં લાઈક બે ત્રણ મહિના સુધી તો કોઈ ઘટાડોનું દેખાતું નથી. ઉલટાનું થોડું સ્ટ્રોંગનેસ વધારે દેખાય છે કે અહીંથી પણ હજી આગળ વધશે એવું દેખાઈ રહ્યું છે. એટલે ઘટશે હમણાં એ તો નથી પોસિબલ, પણ હા, કરેક્શન આવતું રહેશે હરેક લેવલ પર. હવે કરેક્શન કેટલું, દસ ટકા આવે છે, પંદર ટકા આવે છે, એ આપણે જોતું જોવાનું છે આની અંદર, બટ ઘટાડો નથી શક્ય હમણાં કોઈ.
વિરેનભાઈ, બીજી વસ્તુ કે કયા વૈશ્વિક પરિબળો આ સોના ચાંદીના ભાવને અસર કરે છે?
વર્લ્ડ વાઇડ બધી સિચ્યુએશન, લાઈક વર્લ્ડમાં જે અત્યારે વોર ચાલી રહ્યા છે તે છે, વર્લ્ડ વર્લ્ડમાં અત્યારે જે ટ્રેડ વોરનું બધું નવું સ્ટાર્ટ થયું છે તે પણ ઇફેક્ટ કરે છે. પ્લસ અત્યારે રૂપીઝ અને ડોલરનો જે એક્સચેન્જ રેટમાં ડોલર પણ ઘણો સ્ટ્રોંગ છે, નેવું રૂપિયા ઉપર ચાલી રહ્યો છે અત્યારે રૂપીઝ સામે, એટલે રૂપિયો આપણો ઘણો ડેપ્રિસિએટ થયો છે. સોનું આપણે જે આવે છે બહારથી આવે છે, એટલે આપણને પડતર મોંઘી પડે છે આ બધું. એટલે ઓવરઓલ આ ઘણા સર્કમસ્ટાન્સીસ છે જે અત્યારે ગોલ્ડને સિલ્વરને બુસ્ટઅપ આપી રહ્યું છે. એટલે હમણાં તો ઘટે તેવું કોઈ ચાન્સીસ દેખાતા નથી.
જી, ચોક્કસથી આજે જ્વેલર્સ હતા તેમણે સ્પષ્ટપણે કહ્યું કે વર્લ્ડ વાઇડ જે પણ ઘટનાઓ છે, વર્લ્ડ વોર છે, ટ્રેડ વોર છે કે પછી અન્ય જે ઔદ્યોગિક પરિબળો જે સામે આવે છે કે સડનલી અલગ અલગ જે ઉદ્યોગોમાં ચાંદીનો જે પ્રકારે ઉપયોગ થઈ રહ્યો છે, બીજી તરફ લોકો ઇન્વેસ્ટમેન્ટ માટે સોનું લઈ રહ્યા છે, રૂપિયા સામે જે ડોલર જે પ્રકારે મજબૂત થઈ રહ્યો છે અને રૂપિયો નબળો પડી રહ્યો છે, આ તમામ પરિબળો છે તે સોના ચાંદીના ભાવને અસર કરે છે અને આગામી દિવસોમાં દસ બાર ટકા ઘટાડો આવી શકે, પરંતુ તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે અને જે સોના ચાંદીના ભાવ હજુ વધે તેવી પ્રબળ શક્યતાઓ છે સુરતના જ્વેલર્સ વ્યક્ત કરે છે. જી.
બિલકુલ અમિત, આભાર તમામ અપડેટ્સ બદલ.